સુરત મહિલા પોલીસની સરાહનીય કામગીરી, માત્ર દસ મહિનામાં ત્રણસો ત્રીસ દંપતીના તૂટતા દાંપત્ય જીવનને બચાવ્યા. બંને પક્ષ વચ્ચે સમાધાન કરાવી સુખી સંપન્ન જીવન જીવવાની સહાનુભૂતિ અને સમજણ આપી. સૌથી વધુ અઢારથી ત્રીસ વર્ષની ઉંમરના છસો સત્તાવન દંપતી નોંધાયા. છૂટાછેડા ઈચ્છતા પરિવારે પોલીસનો આભાર માની છ મહિના બાદ સંબંધમાં ફરી મીઠાશ આવી હોવાનો સ્વીકાર કર્યો. પોલીસે સમયાંતરે ફોન પર અને મળીને કાઉન્સેલિંગ કર્યું છે. એકવાર સમાધાન પછી ફરી તકરાર થઈ છે કે કેમ તેનું પણ પોલીસ ધ્યાન રાખે છે. નાની મોટી તકલીફ હોય તો તેનું સમાધાન પણ પોલીસ કરે છે.
Surat police crime rate ઘટાડવાની સાથોસાથ સામાજિક જવાબદારીઓ પણ નિભાવી રહી છે. જે પરિવારો છૂટાછેડા લેતા હોય છે તેમનો માળો વિખાતો બચાવવામાં આવે છે. આપણી સાથે એ જ દંપતી છે જેમણે છૂટાછેડા લેવા હતા, પરંતુ આજે પોલીસના કારણે બંનેના જીવન વિખાતા બચી ગયા. તેમની સાથે વાતચીત કરીશું. તમને સમસ્યા શું છે?
मेरी वाइफ मेरे साथ नहीं रहती थी, तो हम पुलिस के पास आए तो मैडम ने हम हमारा घर मिलवा दिया आज। हाँ,
क्या दिक्कत थी, क्या लड़ाई होती थी,
क्या वो एक दूसरे का जमता नहीं था, हमारे घर वाले की प्रॉब्लम से, इसकी वजह से तो वो पुलिस केस हुआ था, आज जाके क्लियर हो गया, अब से सही रहेंगे। पुलिस पुलिस ने अच्छा किया हमारे लिए।
क्या झगड़ा होता है,
तो वो बातचीत ही नहीं, फिर वो रात में मेरे अम्मी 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 अब्बा की वजह से रहते नहीं थे, इसी वजह से बस।
કયા પ્રકારે તમને કેમ છૂટાછેડા જોઈએ છે?
ये जिम्मेदारी नहीं उठाते। हम, मेरे दो बच्चे हैं, मैं हूँ, हमारी हमारी कोई फ़िक्र नहीं है इनको, हमारी जिम्मेदारी नहीं उठाते, हमको कोई बात से समझते नहीं, यही बात थी।
तो आपने क्या बताया इनको?
बस वही कि हमसे अच्छे से रहो, हम हमारी जो है सब जिम्मेदारी उठाओ हमारे लिए, हमसे प्यार से रहो, बस यही बात थी।
तो क्या झगड़ा क्या होता था आपका?
ये थोड़ा लेट आते, रात को थोड़ा घूमते फिरते, जल्दी नहीं आते, हमें टाइम नहीं देते, मेरे बच्चों को कहीं भी हॉस्पिटल या घुमाने वुमाने नहीं लेके जाते, कोई मतलब में पैसे वगैरह भी कुछ नहीं, मतलब में जो ये कुछ जिम्मेदारी नहीं उठाते हमारी।
तो फिर आपने लास्ट में क्या बताया?
कि इस हाँ, कि हमको समाधान चाहिए या फिर ये हम अलग हो जाए तो वो सही रहेगा ऐसा।
अलग होना है। आपने भी अलग रहने के लिए बात की?
हाँ हाँ, बात की थी।
फिर बाद में क्या हुआ, कहाँ गए, पुलिस ने किस तरह से समझाया?
पुलिस ने, हम यहाँ पुलिस स्टेशन आए तो पुलिस ने हमको समझाया, तो आज से हमारा एफ आई आर हुई थी, वहाँ से हम अलग हो जाएंगे, हमारा पर्सनल रहेंगे हमारे साथ में, मियाँ बीवी हम लोग सब साथ में रहेंगे, अलग घर लेके।
कितनी खुशी है आज परिवार आप
बहुत खुश है। मैडम का शुक्रिया, मैडम का आज खूब आभार आभार करता हूँ मैं।
कितना समझाया आपको?
बहुत समझाए कि दो घर टूटने से बच, हमारा घर बच गया, हमें उन उनको भी समझाए, हमें भी समझाए, हमारे दो बच्चे हैं, आप ऐसा मत करो, बहुत समझा उन्होंने, बहुत शुक्रिया उनका। हमारा उनके वजह से घर बच गया, हम अलग रहेंगे, अब हम खुश रहेंगे।
દોનો જણ ખુશ હો?
हाँ, हम खुश हैं।
બિલકુલ, જોઈ શકાય છે મહિલા પોલીસ આ કામગીરી કરી રહી છે સુરતમાં અને ઉદાહરણ છે એ તમામ પોલીસવાળાઓ માટે જેઓ છૂટાછેડાની અરજી આવે છે, અરજીમાં કેસ થાય છે અને બંને પરિવારનો માળો જે રીતે વિખાઈ જતો હોય છે, ત્યારે આ બાબતને લઈને ખાસ કરીને સુરત મહિલા પોલીસ કાબેલે તારીફ કામગીરી કરી રહી છે અને પરિવારને ફરી એક વખત સાથે મિલાપ કરાવીને જીવન ગુજર માટે સંદેશો આપી રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
કેમ કે બંને પરિવારને પોતાના બાળકોને એવું લાગતું છે કે અમે બાળકો માટે સર્વશ્રેષ્ઠ વિચારતા હોય છે, પરંતુ એવું નથી વિચારતા કે સામે પણ એક વ્યક્તિને આપણે ઘરમાં એન્ટ્રી આપી છે તો એની પણ વસ્તુ પરિસ્થિતિ સમજવી જોઈએ. તો એનજીઓ દ્વારા તેમજ મહિલા પોલીસ કર્મચારી અને અધિકારી દ્વારા આ બધી વસ્તુ તેઓની સામે મૂકવામાં આવે છે, જે સમજીને અમુકવાર જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે દૂર થાય છે અને બંને સુખેથી અહીંયાથી સમાધાન કરીને જતા હોય છે. આમ મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર વન અને સેક્ટર ટુમાં ટોટલ બે હજાર એકસો ઓગણત્રીસ અરજીઓ આવેલી છે, જેમાં પાંચસોથી પાંચસો બત્રીસ જેટલી અરજીઓમાં સમાધાન કરાયેલું છે અને ઘર ભાંગતા અટકાવીને તેઓને ફરી એક જ ઘરમાં રહેવા માટે સહમત કરવામાં સફળ થયા છે.